નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ ચારની અંદર સંપૂર્ણ બુકનું સોલ્યુશન કરતા પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રવૃત્તિ એક, મારી રમત. તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા, ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખો. રમતનું નામ છે મિત્રો પકડતા. સાધન સામગ્રી શું જોઈશે? તો મારા વર્ગના બાળકો અથવા મારા શેરીના બાળકો. રીત: એક બાળક દાવ લે અને દસ ગણી બીજા બાળકોને પકડવા દોડે અને જે પહેલો પકડાઈ જાય તે આઉટ થાય અને તેના ઉપર દાવ આવે. આવી રીતે બધાનો વારો ફરતી વારો જે છે એ આવે. રમતનું નામ છે સંતા કુકડી. સાધન સામગ્રીમાં આવશે મારા વર્ગના બાળકો. રીત છે કે એક જણ આંખ બંધ કરીને ઊભો રહે, બીજા બધા બાળકો સંતાઈ જઈએ. પછી તે સો ગણી આંખ ખુલે અને શોધવા આવે અને જેને પહેલો ગોતે એના ઉપર દાવ આવે. બીજા બાળકો બધાને શોધવાના તો ખરા જ. રમતનું નામ છે સાતોળિયું. સાધન સામગ્રી સાત પથ્થર, એક દડો, વિદ્યાર્થીઓ અને બંને ટીમના વિદ્યાર્થી જોઈશે, એટલે બે ટીમ પાડવાની છે. એક ટીમનો એક વ્યક્તિ દડો લઈ સાત પથ્થર હોય ત્યાં દડો વડે તેને પાડી દે છે અને પછી દોડી જાય છે. બીજી ટીમના તેને પકડવા દોડે અને પેલા સાત પથ્થર ઉપરા ઉપર ગોઠવે. આમાં જે પેલું થાય તે વિજેતા થાય. રમતનું નામ છે મિત્રો સંગીત ખુરશી. તો સાધન સામગ્રી તો મિત્રો ખુરશીઓ, ખંજરી અને બાળકો. બધા બાળકો ગોઠવેલી ખુરશીઓ આસપાસ દોડે અને એક શિક્ષક કે શિક્ષકશ્રી, બાળક અથવા તો શિક્ષકશ્રી બેમાંથી એક જણ ખંજરી વગાડે અને પછી બધા કરે, એટલે કે બાળકોએ બંધ થાય ત્યારે બાળકોએ ખુરશી ઉપર બેસી જવાનું. બાળકોની સંખ્યા કરતાં એક ખુરશી ઓછી હોય એટલે એક બાળકને ખુરશી ન મળે એટલે આઉટ થાય. આમ એક ખુરશી ઓછી કરતી જવાનું અને છેલ્લે જે એક બાળક રહે તે વિજેતા ગણાય. રમતનું નામ છે લીંબુ ચમચી. સાધન સામગ્રીમાં આવશે લીંબુ ચમચીઓ અને બાળકો. રીત: ચમચીઓ ઉપર લીંબુ ગોઠવી ચમચીનો, મિત્રો અહીં ચમચી કરી દેજો, ચમચીનો એક છેડો મોઢામાં રાખી હાથ પાછળના ભાગમાં રાખી બધા એક સાથે ચાલે અને સામે નક્કી કરેલી જગ્યા સુધી પહોંચી પરત પહોંચે અને જેનું લીંબુ નીચે ન પડે એને પહેલો પરત આવે તેનો પ્રથમ નંબર. આમ રમત રમાય. તમને ગમતી પ્રિય રમત કઈ છે? તો લીંબુ ચમચી.
કઈ રમતમાં તમે વધુ વાર જીત મેળવી છે? તો સંગીત ખુરશીમાં વધુ પાંચ વખત મેં જીત મેળવી છે. તમને શાળાના રમતગમતના જે મેદાનમાં છે એમાં કેટલા સાધનનો તમે ઉપયોગ કરો છો? તો નવ. ખુરશી, ચમચી, બેટ, દડા, ફૂલ રેકેટ, કેરમ, ચેસ, દોરડી વગેરેનો ઉપયોગ જે છે તે અમે કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આગળનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.